હેલો મિત્રો, હું Hardik Vaghela from Technical Factory channel. આજે આપણે WhatsAppના નવા નવા ફીચર વિશે માહિતી મેળવશું. હવે આપણે ઇટાલિક કઈ રીતના થાય તે જોઈએ. ફોન્ટ આપણે ટાઈપ ઇટાલિક કઈ રીતના કરવું, તો પહેલાં તો આપણે અંડરસ્કોપની સાઇન કરવાની, પછી કોઈ બી અક્ષર આપણે ટાઈપ કરવાનું અને પછી પાછું અંડરસ્કોપ કરવાનું. પછી જો હવે તમે જોયું હશે કે ઇટાલિક થઈ ગયું છે, આપણે ટાઈપ કર્યું તે. હવે આપણે બોલ્ડ કરશું ફોન્ટને. ફોન્ટને બોલ્ડ કઈ રીતના કરવા, તો તેના માટે આપણે સ્ટારની સાઇન કરશું, પછી આપણે ટાઈપ કરશું કોઈ બી વર્ડ, પછી પાછી સ્ટારની વર્ડ કરશું. હવે તમે જોયું હશે કે ફોન્ટ બોલ્ડ થઈ ગયા. તો આવી રીતના તમે બોલ્ડ કરી શકો છો. હવે આપણે કોઈ બી શબ્દમાં આડી લાઈન ટાઈપ થાય તે કરશું, કઈ રીતના થાય, તો તેના માટે તો તમારે આ સાઇન છે સ્ટ્રાઇક સાઇન, ઇંગ્લિશમાં તેને સ્ટ્રાઇક સાઇન કહેવાય, એના ઉપર જવાનું, પછી કોઈ બી વર્ડ ટાઈપ કરવાનો, પછી પાછી એ સાઇન ટાઈપ કરવાની. હવે તમે જોયું હશે કે આડી લીટી ટાઈપ થઈ ગઈ છે. હવે આપણે ઇન્વાઇટ લિંક વિશે જોશું. સૌથી પહેલાં તો તમારે એડ પાર્ટિસિપેન્ટ એમાં જવાનું, એ ઓપ્શનમાં જવાનું, પછી ઇન્વાઇટ ટુ ગ્રુપ લિંક એમાં જવાનું, પછી સેન્ડ લિંક કરવાની, પછી કોઈ પણને આપણે લિંક સેન્ડ કરવી હોય એના નંબરમાં સેન્ડ કરવાની. હવે આ લિંક સેન્ડ થઈ ગઈ છે. હવે આપણે જોશું તો આવી ગયો અહીંયા મેસેજ. હવે આપણે એમાં ક્લિક કરશું તો આવી રીતના આપણે જોઈન કરી શકીએ. તો હવે એ તે ગ્રુપ જોઈન થઈ ગયું. હવે આપણે ટાઈપ કરીશું, જેમ કે હાઈ ટાઈપ કર્યું. હવે એટ the રેટની સાઇન મૂકશું. પછી આમાં તમે જોયું હશે કે કોન્ટેક્ટ બતાવે છે, એટલે આપણે ઓનલી ફોર તેને જ કહીએ છીએ, તેના માટે એટ the રેટની સાઇન યુઝ થાય છે. તેનાથી તેને ખબર પડે છે કે તે વ્યક્તિને આપણે કહીએ છીએ. તો આવી રીતના આમાં બતાવે છે કે હાઈ કે એટ the rate thing different. હવે રિપ્લે ઓપ્શન વિશે જોઈશું. જેમ કે આમાં લખ્યું છે how are you friend, તો આપણે એને તો અહીંથી આપણે આ એરોથી રિપ્લે દઈશું. તો અહીં આપણે ટાઈપ કરશું કે હાઈ. તો હવે આપણે આ મેસેજને આપણે રિપ્લે દીધું છે. હવે આપણે આમાં ક્લિક કરશું.